જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો પહેલાં તો ચૈત્રી પૂનમની બધાને હાર્દિક શુભકામના. અને તમે બધા કોમેન્ટ કરતા હતા કે બેન તમારા ગામનું નામ કયું છે? આજે હું તમને અમારા ગામનું નામ કહીશ. અમારું ગામ છે ને એક ધામ છે, ભગવાનનો ત્રીજો અવતાર છે અમારા ગામમાં. તો જો વરાહ ભગવાન છે, બધા દર્શન કરી લ્યો. આ છે રાધે કૃષ્ણ, આ છે લક્ષ્મી નારાયણનું મંદિર, આ છે ગજાનંદ ગણપતિ બાપા, આ હનુમાન દાદા, આ છે કાળ ભૈરવ દાદા, આ છે ભોળાનાથ. હવે હું તમને આખા મંદિર તમને દેખાડો, આખા મંદિરના દર્શન કરાવું, બધાય દર્શન કરી લેજો. જો આખું મંદિર છે, બધાય જરૂર ને જરૂર એકવાર દર્શન કરવા આવજો. જો બહુ મોટું મંદિર છે, ધામ છે, દરિયો પણ અમારા ગામમાં જ છે.